ભુજમાં સૌથી વધુ તાપમાન જોવા મળ્યું. રાજ્યમાં હાલમાં ચાલુ રહેલા ઉનાળામાં કચ્છના જિલ્લા મથક એવું ભુજનું મહત્તમ તાપમાન વધારે રહેતું હોય છે અને છેલ્લા કેટલાક સમયથી ભુજ હોટસ્પોટ પણ બની ગયું છે. કોઈ સમયે તેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી સુધી પણ તાપમાન ભુજમાં નોંધાતું હોય છે. તો ભુજમાં મહત્તમ તાપમાન વધવાના કારણોમાં મુખ્યત્વે શહેરીકરણ વધી રહ્યું છે, તે સાથે સાથે જ પ્રદૂષણ પણ વધી રહ્યું છે. તેમજ જિલ્લાના અન્ય શહેરો છે તે દરિયા વિસ્તાર નજીક છે, જેથી ત્યાંના સાપેક્ષે ભુજનું મહત્તમ તાપમાન વધુ રહેતું હોય છે. ભુજનું તાપમાન સૌથી વધારે જોવા મળી રહ્યું છે. સામાન્ય રીતે જિલ્લા મથક ભુજમાં ગરમીના દિવસોમાં મહત્તમ તાપમાનનો પારો ઓગણચાલીસ ડિગ્રીથી ચુમ્માલીસ ડિગ્રી સુધી નોંધાતો હોય છે. તો સવારના નવ વાગ્યાના અરસાથી જ પારો ઊંચો ચડતો જાય છે અને દિવસભર ઉકળાટ રહે છે. છેક સાંજના સાત વાગ્યા પછી પારો નીચે ઉતરે છે અને રાત્રિના સમયે ઠંડકનો અનુભવ થાય છે. ત્યારે છેલ્લા કેટલાક સમયથી રાજ્યમાં પણ ભુજનું તાપમાન સૌથી વધારે જોવા મળી રહ્યું છે અને ભુજ જાણે કે હોટસ્પોટ બની રહ્યું હોય તેવું વર્તાઈ રહ્યું છે. આડેધડ શહેરીકરણના કારણે ક્લાઇમેટ ચેન્જ થયું છે. ભુજમાં આડેધડ શહેરીકરણ પણ વધી રહ્યું છે. આજે ભુજ છપ્પન ચોરસ કિલોમીટરના વિસ્તારમાં વિસ્તરી ગયું છે, જેના કારણે વાહનોની સંખ્યામાં પણ વધારો થતાં પ્રદૂષણ વધ્યું છે અને ગ્લોબલ વોર્મિંગનું પ્રમાણ વધતા ગરમીનું તાપમાન વધારે નોંધાઈ રહ્યું છે. ભુજમાં તાપમાન વધતા જાણે કે અગ્નિભઠ્ઠી બન્યું હોય તેવો અહેસાસ થતો હોય છે. છેલ્લા ત્રણ દિવસોથી જિલ્લામાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે તેવા વિસ્તારોમાં તાપમાનનો પારો નીચે ગગડ્યો હતો, પરંતુ ભુજમાં વરસાદી માહોલ વચ્ચે પણ પારો એટલો નીચો ઉતર્યો ન હતો અને ભારે ઉકળાટનો અનુભવ લોકોએ કર્યો હતો. અર્બનાઇઝેશન, પોલ્યુશન, હ્યુમન એક્ટિવિટીઝ તાપમાનમાં વધારા માટે જવાબદાર છે. હવામાન વિભાગ અધિકારી પ્રીતિ શર્માએ માહિતી આપતા જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક વર્ષોથી ભુજમાં ક્લાઇમેટ ચેન્જ જોવા મળી રહ્યું છે, જેના કારણે સામાન્ય તાપમાન કરતાં વધારે તાપમાન જોવા મળતું હોય છે, જેમાં હ્યુમન એક્ટિવિટીઝ પણ મહત્વનો ભાગ ભજવે છે. ભુજમાં શહેરીકરણ પણ વધી રહ્યું છે. ભુજ સિવાયના કચ્છના અન્ય વિસ્તારોમાં એટલું શહેરીકરણ નથી, જેના કારણે ત્યાંનું તાપમાન ભુજના તાપમાન કરતાં ઓછું હોય છે. વરસાદની સંભાવના ઓછી માટે મહત્તમ તાપમાન વધારે છે. આ ઉપરાંત ભુજમાં વૃક્ષોનું પ્રમાણ, પ્રદૂષણ અને માનવીય પ્રવૃત્તિઓની સરખામણીએ ઓછું છે, જેથી કરીને તાપમાન વધારે જોવા મળે છે. તો ભુજ સિવાયના કોસ્ટલ વિસ્તારોમાં માનવીય પ્રવૃત્તિઓ પ્રમાણમાં ઓછી હોય છે. હાલમાં ઉચ્ચ સ્તરીય સાયક્લોન સર્ક્યુલેશન ચાલી રહ્યું છે, જેના કારણે ભુજ સિવાયના વિસ્તારોમાં વરસાદ વરસવાની સંભાવના વધારે રહેતી હોય છે. તો કચ્છના અન્ય કોસ્ટલ વિસ્તારોમાં વરસાદની સરખામણીએ ભુજમાં વરસાદનું પ્રમાણ ઓછું હાલમાં જોવા મળશે. ભુજમાં એટલો વરસાદ જ નથી થયો, જેના કારણે ભુજમાં તાપમાનમાં વધારો જ જોવા મળી રહ્યો છે.
एक्चुअली अभी जो मेन रीज़न है जो ग्लोबल जो क्लाइमेट चेंज है आपके वेरिएशन, अभी कुछ सालों से क्या हो रहा है कि थोड़ा सा ज़्यादा चेंजेस देखने को मिल रहे हैं, मेनली आपके टेम्परेचर में, क्योंकि अ, जैसे आपका नॉर्मल से टेम्परेचर, जैसे ह्यूमन एक्टिविटीज़ हो गई आपकी, जैसे भुज में आपकी अर्बनाइजेशन ज़्यादा इंक्रीज़ हो रहा है कुछ टाइम से, लेकिन उसके कंपैरेटिवली जो आसपास का कच्छ का एरिया उसमें उतना मतलब अर्बनाइजेशन नहीं है, उतना इंडस्ट्रियलाइजेशन नहीं हुआ है। बट भुज में क्या हो रहा है कि आपकी एक तो मतलब प्लांटेशन मतलब उतना एज कंपैरेटिवली जितनी पॉल्यूशन और ह्यूमन और रिलेटेड एक्टिविटीज़ इंक्रीज़ हुई हैं, बट उतना अ, मतलब प्लांटेशन वगैरह नहीं है उस रीजन उस उसमें। दूसरा क्या होता है कि आपका जो और नियर बाई एरियाज़ हैं वो आपकी कोस्टल साइड में है, तो उसमें क्या होता है कि आपका उतना ह्यूमन एक्टिविटीज़ उतनी इंक्रीज़ नहीं है, तो ग्लोबल क्लाइमेट इफेक्ट है ही साथ में, लेकिन ये कि नियर बाय जो और एरियाज़ है उनमें क्या होता है आपका कभी भी जैसे अभी अपर लेवल साइक्लोन सर्कुलेशन चल रहा है तो उसमें आपके रेनफॉल के जो चांसेस होते हैं वो आसपास ज़्यादा हैं अभी कोस्टल एरिया में, उसके आसपास। भुज में क्या होता है कि आपका थोड़ा सा मतलब उतना इम्पैक्ट नहीं पड़ता है, तो as comparative to coastal region Bhuj में उतना रेनफॉल उतना नहीं जितना जैसे कच्छ में देखा गया, तो लास्ट ट्वेंटी फोर आवर्स में एक तो एरियाज़ में हुआ है, बट भुज के आसपास उतना नहीं था। तो उन एरियाज़ में क्या हो कि आपका टेम्परेचर उतना चेंज नहीं हुआ है, राइज नहीं हुआ है। लेकिन भुज में क्योंकि इतना रेनफॉल नहीं रहा है तो टेम्परेचर इंक्रीजिंग की तरफ ही रहा है, तो कंपैरेटिव टू अदर जो प्लेसेस हैं आपका भुज में मैक्सिमम टेम्परेचर देखा जा रहा है दो तीन दिन से अभी, तो ये मेन रीज़न है आपका भी।